જય વછરાજ બધાને, કેમ છો? મજામાં? તો જો મીસુબેન રમે છે અને અમારે ચોપાટી જવું છે છોકરીઓને. તો આજે સ્પેશિયલ ફરમાઈશ છે કે પૂરણપૂરી બનાવવાની છે, તો હું ફટાફટ પૂરણપૂરી બનાવી લઉં. મીસુબેન રમે છે ત્યાં અને પછી જઈએ ચોપાટી.
તો આજે પૂરણપૂરી બનાવવાની છે, તો પૂરણપૂરીનો લોટ બંધાઈ ગયો છે. આપણે જે નોર્મલ રોટલીનો લોટ બાંધીએ ને એવો જ લોટ બાંધવાનો હોય. બસ થોડુંક મોણ નાખવાનું હોય અને પછી થોડોક રોટલી કરતાં સહેજ એક કડક લોટ બાંધવાનો હોય છે. તો જો આ પ્રમાણે લોટ બાંધવાનો છે. તો રોટલીનો લોટ, પૂરણપૂરીનો રોટલીનો લોટ બંધાઈ ગયો છે અને તુરની દાળ પણ બફાઈ ગઈ છે. આમાં પાણી ના રહે ને એવી રીતના બાફવાની હોય છે. પાણીનો ભાગ ના રહે ને એવી બાફવાની છે. તો સરસ બફાઈ ગઈ છે. હવે હું આમાં ખાંડ નાખી, આમાં નાખી, આમાં ખાંડ નાખી અને સરસ મિશ્રણ તૈયાર કરી લઉં. તો હું આમાં જેટલો તુરની દાળ છે એ પ્રમાણે હું ખાંડ એડ કરી દઈશ. સરસ એકદમ ખાંડ પણ પાકી ગઈ છે અને માવો પણ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે થોડીક વાર છે ને આને ઠંડુ થવા દે, એટલે સરસ એકદમ કડક માવો તૈયાર થઈ જાય. જો આ પૂરી બની ગઈ છે. હવે એકદમ સરસ માવો છે તે આપણે લગાડી દઈએ. આ રીતના સરસ રીતે બધી બાજુ પાથરી દઈએ, જેથી છે ને માવો બહાર નીકળે નહીં ને એકદમ સરસ દેખાવમાં પણ સરસ પૂરણપોળી બનીને તૈયાર થઈ જાય. તો સરસ મજાની ઘીથી શેકી લઈએ. જો કેવો માવો પણ છૂટો નથી પડ્યો અને એકદમ સરસ પૂરણપૂરી તૈયાર થઈ ગઈ છે.
કલર આવ્યો છે.
તો અમે આવી ગયા છે ચોપાટી અને જુઓ, તમે જોઈ શકો છો, મીસુબેન ચાર પગે ગોઠણિયા ભેર ચાલે છે. એકલી એકલી મસ્તાન થઈને રમે છે.
મણી આમ દેખે તો ક્યાંથી આવે?
અમે ઘરે પહોંચી ગયા છે અને બધાને ખાવી હતી આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ ઘરે જ લેતા આવ્યા. તો હવે ખાઈ લઈએ આઈસ્ક્રીમ અને આપણે ફરી મળીશું નેક્સ્ટ બ્લોગમાં.
આઈસ્ક્રીમ નથી આઈસ્ક્રીમ હતી.
પાણી હતું, પાણી. હાલે મીઠું, એ મીઠલા અરે.
મિસલાન પીતુળે ચખાડી દીધી. હવે ક્યાંથી મેં તમારી છે જ એમાં.
એ હોલી અહીં જતા મારું હોલું છે, હોલું.
લાલા જેવો ફોટો છે. લાલો માખણ ખાય.